અયોધ્યા મંદિરમાં બિરાજ્યા શ્રી રામ તો રાજુલા વાસીઓના હૃદયમાં વસ્યા શ્રી રામ. રાજુલા બન્યું અયોધ્યામય બન્યું. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો ત્યારે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આયોજનથી રાજુલા શહેરમાં એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું. આ ભવ્ય શોભાયાત્રામાં રાજુલા શહેરના ન ભૂતો ન ભવિષ્ય રીતે આ શોભાયાત્રા યોજાઈ. રાજુલા શહેર સંપૂર્ણ રામમય જોવા મળ્યું હતું. રાજુલા શહેર સવારથી જ સંપૂર્ણપણે બંધ જોવા મળ્યું, જે રાજુલા શહેરના સમગ્ર વેપારીઓએ, ધર્મપ્રિય જનતાઓએ, સમગ્ર સમાજે આ તહેવારને દિવાળીના તહેવાર જેવો ઉજવ્યો હતો. ત્યારે રાજુલા શહેરમાં દરેક સમાજે સ્વૈચ્છિક રીતે પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા. ત્યારે રાજુલા શહેરમાં આ શોભાયાત્રામાં વિવિધ જગ્યા ઉપર વિવિધ સ્ટોલો પણ ઊભા કરવામાં આવેલા, જેમાં ચા પાણીથી લઈને ઠંડા પાણીના નાસ્તા સુધીના સ્ટોલો ઊભા કરવામાં આવેલા. આ શોભાયાત્રામાં હજારોની માનવ મેદની ઉમટી પડેલી. જન્માષ્ટમી અને રામનવમી કરતાં પણ વધારે લોકો આ શોભાયાત્રામાં જોવા મળ્યા. આ શોભાયાત્રા દરમિયાન રાજુલા શહેરમાં જે જે સ્ટોલો ઊભા કરવામાં આવેલા તેમાં વિવિધ સંસ્થાઓ, વેપારીઓ તેમજ પૂર્વ ધારાસભ્ય દ્વારા પણ ડ્રાયફ્રૂટ ચીરાનો સ્ટોલ પણ કરવામાં આવેલો. જ્યારે આ શોભાયાત્રા દરમિયાન હરભોલે પેટીસવાળા હર્ષદભાઈ રવૈયા તરફથી જે કે જેમણે રાજુલા શહેરમાંથી લોકો સહયોગથી ફરાળી પેટીસનું આ શોભાયાત્રામાં વિતરણ કરેલ. સાથે સાથે જોવાની બાબત એ છે કે રાજુલા શહેરમાં આવેલ હઠીલા હનુમાનજીના મંદિરે મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હતું અને ફૂલહાર કરવામાં આવેલ અને મુસ્લિમ બિરાદરો દ્વારા આરતી પણ ઉતારવામાં આવેલી. ત્યારે આ કાર્યક્રમથી રાજુલા શહેરમાં એકતાનો એક અનોખો માહોલ જોવા મળ્યો. ત્યારે વધારે આ શોભાયાત્રા દરમિયાન જોવાની વાત એ છે કે રાજુલા શહેરમાં ફટાકડાના વેપારીઓ પાસે જે કંઈ ફટાકડાઓ દિવાળી દરમિયાન પડેલા હતા તે ફટાકડાઓ લેવા પડા પડી જોવા મળી હતી. અને આ શોભાયાત્રા શરૂ થાય એ પહેલા જ ફટાકડાનો સ્ટોક રાજુલા શહેરમાં ખાલી થઈ ગયેલો જોવા મળ્યો. રાત્રિના મોડે સુધી ફટાકડાની આતશબાજી જોવા મળી હતી. આ શોભાયાત્રા બાબતે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શું કહ્યું? રાજુલા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ દ્વારા જણાવવામાં આવેલ કે રાજુલા શહેરમાં શોભાયાત્રા દરમિયાન વિવિધ સંસ્થાઓ, આગેવાનો, વેપારીઓ તેમજ બજરંગ દળ સહિતની વિવિધ લોકોએ અમને આ કાર્યમાં સાથ અને સહકાર આપેલ છે.
ત્યારે ખાસ રાજુલા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અમને સતત માર્ગદર્શન સાથે સાથ અને સહકાર કાર્યક્રમ મળતો રહ્યો છે. ત્યારે આ કાર્ય રાજુલા શહેર માટે અને વિશ્વ હિન્દુ પરિષદ બંને માટે ગર્વ લીધા જેવી વાત છે. શોભાયાત્રામાં શરૂ થાય તે પહેલા પહેલા બપોરના બાર કલાકે રાજુલા શહેરના વિવિધ મંદિરોની અંદર મહાઆરતી તેમજ વિવિધ મંદિરોમાં અન્નકૂટના દર્શનો સહિતના વિવિધ કાર્યક્રમો રાખવામાં આવેલા. ત્યારે દરેક મંદિરોની અંદર બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાઓએ દર્શનના લાભ સાથે દરેક મંદિરોમાં પ્રસાદ વિતરણ પણ કરવામાં આવેલું. રાજુલા શહેરનો જૂનો અને પૌરાણિક ગોકુળેશ્વર મંદિર ખાતે મહાઆરતી તેમજ રામધૂન તેમજ સત્સંગ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવેલા. શોભાયાત્રા દરમિયાન રાજુલા સરસ્વતી પ્રાથમિક શાળાના ચાલીસ જેટલી બાળાઓ દ્વારા આ શોભાયાત્રામાં રાસની રમઝટ બોલાવેલી. સાથે સાથે આ શાળાના બાળકો દ્વારા વિવિધ રામ દરબારના પાત્રો પણ આ શોભાયાત્રામાં દરમિયાન આકર્ષણ બનેલા. આ શોભાયાત્રામાં રાજુલાના લક્ષ્મી ગ્રુપની ત્રીસ જેટલી બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવેલી. આ શોભાયાત્રામાં રાજુલા પીઆઈ દ્વારા સુંદર ચુસ્ત બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલ, જેમાં છપ્પન જેટલા પોલીસનો સ્ટાફ, જેમાં એક પીઆઈના માર્ગદર્શન મુજબ આ આખો કાફલો બંદોબસ્તમાં જોડાઈ ગયેલો. સમગ્ર શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ અને આ શોભાયાત્રા રાજુલા જલારામ મંદિર ખાતે પૂર્ણ થયેલ. રાજુલા જલારામ મંદિરે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં એકસો આઠ દીવડાઓની મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ. ત્યારબાદ શોભાયાત્રામાં આવેલ તમામ ધર્મપ્રેમી જનતાઓ માટે મહાપ્રસાદનું આયોજન રાજુલા લોહાણા મહાજન તેમજ જલારામ સેવા મંડળ દ્વારા કરવામાં આવેલું. જલારામ સેવા મંડળ અને રાજુલા લોહાણા મહાજનના પ્રમુખે શું કહ્યું? અયોધ્યા મંદિરમાં નિર્માણ સમયથી જલારામ મંદિર તરફથી કારીગરોને ભોજન અપાઈ રહ્યું હતું, ત્યારે આજે મંદિરમાં શ્રી રામમૂર્તિ બિરાજમાન થઈ અને રાજુલા રામ ભક્તોએ શોભાયાત્રા કાઢી અને પૂર્ણાહુતિ જલારામ મંદિરમાં થઈ, તો ત્યાં પણ બધાને જલારામ મંદિરનો ભોજન પ્રસાદ રૂપી થાળ લોકોને આપવામાં આવેલ, જે અહોભાગ્ય છે. રાજુલા લોહાણા મહાજન અને જલારામ સેવા મંડળના પ્રમુખે આ શોભાયાત્રા પૂર્ણ થઈ ત્યારે તેમણે જણાવ્યું કે આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને જે જલારામ મંદિરે પૂર્ણ થાય છે તે અમારા માટે ખૂબ જ સદભાગ્યની વાત છે. ત્યારે અમને આ મહાપ્રસાદનો સૌને આપવા માટે અમને જે લાભ મળ્યો છે તે માટે અમે આનંદ વ્યક્ત કરીએ છીએ. અને સાથોસાથ આજના દિવસે વીર દાદા વછરાજનો શૌર્ય દિવસ હોય ત્યારે એક તરફ અયોધ્યાની આ ખુશી અને બીજી બાજુ આ વીર દાદા જશરાજનો શૌર્ય દિવસ અને હજારો માણસો અમારે ત્યાં પ્રસાદ લે આથી વધારે સારી વાત કઈ હોઈ શકે? વીરપુરની અંદર જ્યારે વર્ષોથી સદાવ્રત ચાલી રહ્યું હોય ત્યારે આ સેવાની તક અમને મળી છે, તે માટે અમે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળનો આભાર વ્યક્ત કરીએ છીએ. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.